સોમનાથ ક્ષેત્ર જપ અને તપની ભૂમિ છે. આ ભૂમિ પર દરેક ચિંતાથી મુક્તિ મળે છે, એટલે જગતગુરુ શ્રી કૃષ્ણએ પોતાના વૈકુંઠ મહાપ્રયાણ માટે આ પવિત્ર ભૂમિને પસંદ કરી હતી. ગોલોક ધામ એ જ પાવન ભૂમિ છે જ્યાં શ્રી કૃષ્ણ ચરણરજ આ દિવ્ય સ્થાનમાં સમાયેલ છે, જેથી જ પ્રભાસની ભૂમિને હર હર ભૂમિ કહેવાય છે, જ્યાં ભગવાન શિવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે અવતરિત થયા અને શ્રી કૃષ્ણએ સ્વધામ માટે આ ભૂમિ પરથી પ્રયાણ કર્યું હતું. તો ગૌલોક ધામ ભૂમિ પર પરિવ્રાજક સ્વામી શ્રી જ્ઞાનાનંદ સરસ્વતીએ ચતુર્માસ કરેલ અને આ પાવન ભૂમિ ખાતે શ્રી કૃષ્ણના સ્વધામ ગમન દિવસની શાસ્ત્રોક્ત અને જ્યોતિષ દ્રષ્ટિએ કાલંગણા કરાઈ હતી. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ચૈત્ર શુક્લ પ્રતિપદાના પાવન દિવસે બપોરના સમય બે કલાક સત્યાવીસ મિનિટ અને ત્રીસ સેકન્ડના સમયે પૃથ્વીલોકથી સ્વધામ ગમન કર્યું. ત્યારે આ પાવન દિવસે ગોલોકધામ દિન નિમિત્તે ગીરસોમનાથ ટ્રસ્ટ દ્વારા ગૌલોકધામ ખાતે નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણને પ્રિય એવી ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું. તેમજ ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વીલોક પરથી ગોકુલધામની ભૂમિથી સ્વધામ ગમન કરેલ એ જ ક્ષણે શ્રી કૃષ્ણની ચારુણા પદુકાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે શંખનાદ, બાંસુરી વાદન, જયઘોષણ કરવામાં આવેલ. તો આ ક્ષણે વાતાવરણના શ્રી કૃષ્ણ હરિનારાયણ રટણમાં લીન થયું હતું. તો ગીતા મંદિર ખાતે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના છાત્રો તેમજ સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો દ્વારા ગીતાજી પાઠ કરવામાં આવ્યા હતા. તો યજમાન વેજાણદીભાઈ વાળા પરિવાર દ્વારા વિષ્ણુ યાગ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ સાથે સંસ્કાર ભારતી દ્વારા ગૌલોકધામ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, સાંજે ભગવાન શ્રી કૃષ્ણ પાદુકાજીની મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ટ્રસ્ટ પરિવાર તથા અધિકારીઓ, કર્મચારીઓ, ભક્તો સહિત યજ્ઞ યજમાન વેજાણંદભાઈ વાળા પરિવાર તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
હરિહરના તીર્થધામ એવા પ્રભાસ તીર્થ ક્ષેત્રમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના જે ગોલોકધામ તીર્થ છે ત્યાં આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ખાસ કરીને ભાગવત ગીતામાં ઉલ્લેખ છે તે પ્રમાણે ઈસવીસન પૂર્વે ત્રણ હજાર એકસો ને બે ચૈત્ર સુધી પ્રતિપદાના રોજ ભગવાન શ્રી કૃષ્ણજીએ આ હિરણ નદીના તટેથી પોતે ગોલોકધામ ગમન કર્યું હતું અને પોતે યોગ ધારણા દ્વારા ગોલોકધામ કર્યું હતું. આ દિવસને સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ કરીને આ ઉત્સવમાં સવારે સાડા આઠ વાગે પ્રથમ ધજા ચડાવી અને ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. સોમનાથ પાઠશાળાના બાળકો તથા યુનિવર્સિટીના સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ગીતાજીના પાઠ કરવામાં આવ્યા હતા. તેમજ વિષ્ણુ યાગ પણ ટ્રસ્ટ દ્વારા અહીંયા કરવામાં આવ્યો હતો. આજે સાંજે સમૂહ સહસ્ત્રદીપ આરતી કરી અને ભગવાનના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને આ દિવસે સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના વિવિધ કલાકારો દ્વારા પણ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવામાં આવે છે. તેમજ ગોલોકધામ દિવસના આગળના દિવસે પૂર્વ સંધ્યાએ પણ સંસ્કાર ભારતી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં. તે લોકો સતત રાત્રિના કાર્યક્રમથી લઈ અને સવારે સૂર્યોદય સુધીનો કાર્યક્રમ જુદી જુદી કલાથી કરતા હોય છે અને સવારે ભગવાન સૂર્યના વધામણા કરીને આ કાર્યક્રમ પૂર્ણ કરતા હોય છે. આ વર્ષે સંસ્કાર ભારતીના લગભગ ગુજરાતના એકત્રીસ જિલ્લાઓમાંથી ત્રણસો ને પાસઠ જેટલા વિવિધ કલાકારોએ ભગવાનની આરાધના સોમનાથ તીર્થક્ષેત્રમાં કરી હતી.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.